દશામાના વ્રતની વાર્તા. દિવાસાનો દિવસ આવ્યો એટલે બધી બહેનો દશામાના વ્રત કરે. બહેનો નદીએ નહાવા જાય છે. આ નદીના કાંઠા ઉપર રાજાનો મહેલ હતો. મહેલમાં ઝરૂખામાં ઊભી ઊભી રાણી આ બધી બહેનોને જોઈ એટલે રાણીએ દાસીને કહ્યું,
દાસી, તું એ બહેનોને જઈને પૂછી આવ એ શાના વ્રત કરે છે.
દાસીએ આવીને પૂછ્યું, બહેનો તમે શાના વ્રત કરો છો? બહેનો કહે,
દશામાનું વ્રત કરીએ છીએ.
એ વ્રત સી રીતે થાય? બહેનો કહે,
સૂતરના તાંતણા લેવા, તેને દસ ગાંઠો વાળવી, દોરાને કંકુ દેવું, ઉપવાસ કરવા અને યથાશક્તિ દાન કરવું.
દાસીએ આવીને રાણીને વાત કરી. રાણીએ વ્રત લેવા વિચાર્યું. રાત્રે રાજા ઘરે આવ્યા ત્યારે રાણીએ કહ્યું,
હું દશામાનું વ્રત કરું?
રાજાએ કહ્યું,
એ વ્રત કરવાથી શું લાભ થાય?
રાણી કહે,
નિર્ધનને ધન મળે, મનવાંછિત ફળ મળે, સુખ મળે, સમૃદ્ધિ મળે, પુત્ર પરિવાર વધે.
રાજા અહંકારી હતો, એ કહે,
મારે ધનની ખામી નથી, રાજપાટ, સુખ સાહેબી બધું જ છે.
રાજાના આવા વચનોથી રાણી રિસાયા, ખાધા પીધા વગર સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને આખા રાજમાં ફરી વળ્યા. સવાર થયું, રાજ્યમાં અવ્યવસ્થા ઊભી થઈ, અંધાધૂંધી થવા લાગી. રાજ્યના ભંડારમાંથી પૈસો ચાલ્યો ગયો. કોઠાર જોવા જાય તો ખાલી ખમ, અન્નનો એકેય દાણો ન મળે. ગામની પ્રજા રાજા પાસે આવી અને કહેવા લાગી, રાજા રાણી, તમે પહેરે લુગડે બહાર નીકળી જાઓ, તમારા રાજ્યની ખરાબ દશા બેસશે. રાજા રાણી તથા બે કુંવર પહેરે લુગડે ચાલી નીકળ્યા. ગામને પાદર ફૂલવાડીમાં જઈ બેઠા તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ. રાણી કહે,
આપણી કઠણ દશા બેઠી છે, આપણે અહીં રહેવામાં સાર નથી. રાજની પ્રજા દુખી થશે, એ કરતા આપણે ચાલ્યા જઈએ.
રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં કુંવરો ભૂખ્યા થયા. થોડી વારે રાણીની સહેલીનું ઘર આવ્યું. રાણી કહે,
બહેન, બટકું રોટલો આપો.
જા રાંડ ભિખારણ, રોટલો કેવો ને વાત કેવી, મારા રાજ્યમાં ભીખ માંગતા શરમ નથી આવતી?
કહી બહેનપણીએ તેને ધૂતકારી. રાજા રાણી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. એટલામાં એક વાવ આવી. રાણી કુંવરને લઈને પાણી પીવડાવવા વાવમાં ઉતરી. ત્યાં તો બંને કુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી કકળતી રાજા પાસે આવી અને કલ્પાંત કરતી કહે,
બંને દીકરા વાવમાં પડી ગયા.
રાજા કહે,
કલ્પાંત કરશો નહીં. જેના હતા એને લઈ લીધા.
ત્યાંથી રાજા રાણી આગળ ચાલ્યા. માર્ગમાં રાજાને બહેનનું ગામ આવ્યું. રાજા કહે, બહેનને મળ્યા વગર જવાય નહીં. એક પખાલી સાથે સંદેશો મોકલ્યો કે તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. બહેન કહે,
મારા ભાઈ ભોજાઈ આમ ઘોડા પાલખી વગર આવે નહીં.
પણ સમજુ બહેનને મનમાં વિચાર્યું કે ભાઈની કઠણ દશા હોય તો કદાચ આવ્યા પણ હોય. એમ વિચારી બહેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકળું લઈ માટલીમાં ઘાલી મોકલ્યું. પણ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસા થઈ ગઈ અને સાંકળો સાપ થઈ ગયો. રાજાએ વિચાર્યું કે મારી બહેન મને મારી નાખવા રાજી ના હોય, એણે તો ખાવાની વસ્તુ મોકલાવી હશે, પણ આ તો દશામાના ખેલ જણાય છે. રાજાએ માટલી ભોયમાં ભંડારી અને ત્યાંથી આગળ ચાલ્યા. માર્ગમાં મોટી નદી આવી. નદીના પટમાં ચીભડાના વાડા હતા. રાણીએ કહ્યું,
ભાઈ ખેડૂત, અમને ભૂખ લાગી છે, એક ચીબડું આપો તો સારું.
ખેડૂતે ચીભડું આપ્યું, પણ દિવસ આથમી ગયો હતો અને સૂર્યાસ્ત પછી ખાવું નહીં એવું રાજાનું નિયમ હતું. તેથી ચીભડું પડખે મૂકી અને સૂઈ ગયા. એવામાં એ રાજ્યના રાજાનો કુંવર રિસાઈને સાનો માનો મોસાળમાં નાસી ગયો હતો. તેથી રાજાના સૈનિકો કુંવરને શોધવા નીકળ્યા હતા. તે ફરતા ફરતા રાજા રાણી જ્યાં સૂતા હતા ત્યાં આવી ચડ્યા. પેલું ચીભડું અચાનક કુંવરનું માથું થઈ ગયું. તે પેલા સૈનિકોએ જોયું. તેથી સૈનિકોએ રાજા રાણીને માર મારી પકડી લીધા અને પોતાના રાજમાં લઈ ગયા. પેલા રાજાએ તેમણે કેદ કર્યા. રાજા રાણીને જુદી જુદી ઓરડીમાં પૂર્યા. રાજા તો વિચાર કરે, બાર બાર મહિનાથી કઠણ દશાના ફળ ભોગવી રહ્યો છું, એ દશામાં ના ખેલ છે. રાણી ઓરડીમાં એકલી રોતી બેઠી હતી. તેણે વિચાર્યું, રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી આ બધા દુઃખ પડે છે. બાર મહિના પૂરા થયા. દિવાસાનો દિવસ આવ્યો. શ્રાવણ મહિનો આવ્યો. રાણીએ દશામાનું વ્રત લીધું. દશામાના નકોરડા ઉપવાસ કર્યા. અગિયારમા દિવસે એક ભલા સૈનિકને રાણી કહે,
ભલા ભાઈ, દશામાને રીઝવવા મેં વ્રત કર્યું છે, તું મને મદદ કર, દશામાં તારું સારું કરશે. દસ મુઠ્ઠી ઘઉં લાવી દે ને લચકો માટી આપ અને ગોળનું દડબું આપ.
માટીની સાંઢળી બનાવી દશામાની સ્તુતિ કરી કરગરવા લાગી.
હે દશામાં, અમે પામર જીવ, અમારી ઉપર દયા કરો માં.
એમ કહી માને મનોમન ભક્તિ કરવા લાગી અને પછી પતિને જમાડ્યો ને પોતે પારણા કર્યા. રાત્રે સાંઢળીને ઘરમાં રાખી સવારે પેલા ભલા સૈનિકને આપીને જળમાં પધરાવવા કહ્યું. સૈનિકે નદીમાં જઈ અને સાંઢળી જળમાં પધરાવી દીધી. એ રાતે ગામના રાજાને સપનામાં દશામાં આવ્યા અને કહ્યું, હે રાજા, તારો કુંવર રિસાઈને મોસાળમાં નાસી ગયો છે અને તે વગર વાંકે રાજા રાણીને જેલમાં પૂર્યા છે, તેમને છોડી મૂકજે. સવારમાં તારો કુંવર મોસાળથી ઘરે પાછો આવશે અને જો તું મારી વાત નહીં માને તો તારી પણ એમના જેવી બુરી હાલત થશે. સવાર થતા રાજકુંવર ઘરે આવ્યો. રાજાએ પેલા કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીભડું. સપનું સાચું પડ્યું. તેણે રાજાને જેલમાંથી છોડી મૂકવા હુકમ કર્યો. રાજા રાણીને સારા કપડાં પહેરાવી રજા આપવા ગામના રાજાએ આદેશ કર્યો. તમે અમારા ગુનામાં નથી, પણ દેવના કોપે તમારી આ દશા થયેલ છે. આમ કહી વિદાય લીધી. રાજા રાણી સમજ્યા કે હવે દશા વળતી લાગે છે, માટે ચાલો હવે પાછા વળીએ. રાજા રાણી બહેનને ગામ આવ્યા. રાજાએ વિચાર્યું કે મારી બહેન મને મારી નાખવા રાજી ના હોય એટલે માટલી કાઢી જોતા જઈએ. ખોદીને માટલી કાઢી જુએ છે તો ખાવા જેવી સુખડી મળી અને સોનાનું સાંકળું દીઠું. માટલી લઈ રાજા રાણી આગળ ચાલ્યા. વચમાં વાવ આવી. દશામાએ વિચાર્યું, રાજાના બંને દીકરા લીધા છે તે પાછા આપું. ઘરડા ડોશીનું રૂપ લીધું અને છોકરાને આંગળીએ વળગાડ્યા. જેવા રાજા રાણી ત્યાંથી પસાર થાય ત્યારે દશામાએ બૂમ પાડી, એ ભાઈ, ઊભા રહો, આ બંને રાજાના કુંવર જેવા છોકરા ભૂલા પડી ગયા છે, તેમને ગામમાં લેતા જાઓ. રાજા રાણીએ એમના પોતાના છોકરાને ઓળખ્યા અને બેઉ કુંવરોને રાણીએ હેતથી ઉપાડી લીધા. એટલે દશામાએ અસલ સ્વરૂપ ધર્યું. દિવ્ય સ્વરૂપ જોઈ રાજા રાણી તો એમના પગમાં પડી ગયા. પ્રસન્ન થઈ દશામાએ કૃપા કરી. દશામાં કહે, હે અહંકારી રાજા, તારો અહંકાર છોડી દેજે. આજથી તમારી દશા વળશે. તમે ઘરે જાઓ, તમારું રાજ તમને પાછું મળશે. ઘરે જઈ મારા વ્રતનો મહિમા વધારજો. જે કોઈ મારું વ્રત કરશે તેને મારી કૃપાથી સુખ સંતોષ મળશે. એટલામાં દશામાની કૃપાથી એક રથ થઈ ગયો. રથ આપી માતાજી કહે, લે રાજા, આ રથમાં બેસી તમારા ગામમાં જાઓ, તમારી સમૃદ્ધિ હવેથી વધશે. એટલું કહી દશામાં અદ્રશ્ય થઈ ગયા. રથમાં બેસી રાજા રાણી કુંવરોને લઈ આગળ ચાલ્યા. માર્ગમાં બહેનપણીનું ગામ આવ્યું. જેણે જાકારો દીધો હતો તે બહેનપણી સામે ચાલી રાણીને ભેટી પડી અને કહેવા લાગી, ઓ બહેન, ઘણા દીએ આવ્યા, આજ તો તમને નહીં જવા દઉં. રાજાએ કહ્યું, બહેન, મારી કઠણ દશા હતી ત્યારે તમે કટકો રોટલોય નહોતો આપ્યો અને આજે રાત રોકાવાની વાત કરો છો.
પણ હવે અમે નહીં રહીએ. એટલું કહી રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. પોતાના ગામની ફૂલવાડીમાં આવ્યા એટલે સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. ગામમાં સમાચાર મોકલ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને આવ્યા છે. ગામના લોકો વાજતે ગાજતે સામૈયું લઈને આવ્યા. રાજા રાણીને વધાવ્યા અને મહેલમાં લઈ ગયા. આખા રાજની દશા વળતી થઈ. સૂર્યના પેઠે તેમણે રાજાની કીર્તિ વધવા લાગી. પ્રજામાં આનંદનો પાર ન રહ્યો. રાજા રાણીએ દશામાના વ્રતનો મહિમા વધાર્યો, તેથી રાજમાં સમૃદ્ધિ વધી. પાંચ વર્ષ પૂરા થયા એટલે રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંધણી કરી બ્રાહ્મણને દાનમાં દીધી. દશામાને પૂજા નૈવેદ્ય ધર્યું. ગામ આખાને જમાડ્યું અને પુણ્ય દાન કર્યા. રાણીએ રાજની રીત પ્રમાણે ઉજવણું કર્યું, તેથી રાજમાં દશામાની કૃપા ઉતરી. જય દશામાં. જેવી રાજા રાણીની દશા વળી તેવી સૌની દશા વાળજો.